ઘા કરવાનો વખત આવશે ને ત્યારે કાકોય ઓછો નહીં ઉતરે. મારું નામ નાયણ છે, નાયણ. મેં કંઈક ને ઘેર બેસાડી.
ગુજરાતી ફિલ્મોના મહાન અભિનય સમ્રાટ અને ગુજરાતી સુવર્ણયુગના સાક્ષી અને ઢોલિવૂડનું કહેવાતું એક મુખ્ય અંગ એટલે કે નારાયણ રાજગોર આજે આપણી વચ્ચે હયાત નથી, પણ આજે પણ એમની આપેલી ઘણી બધી ગુજરાતી ફિલ્મો આપણી સમક્ષ મૂકીને ગયા છે. ગુજરાતી સંગીતને અને ગુજરાતી ફિલ્મોને પ્રેમ કરનારા આજે પણ તેમને ભૂલી શક્યા નથી. એ રાજ રાજવન ફિલ્મના કોમેડી દ્રશ્યો હોય કે ઉજરી મેરામણના અર્જણ મુખીનું પાત્ર હોય કે પછી હિરણને કાંઠેના ફેમસ ડાયલોગ છે કે મારું નામ છે નાયણ નાયણ અને મેં કેટલાયના ઘરે બેસાડી દીધી છે કાંણ. આવા અભિનય સમ્રાટ વિશે આજે વાત કરવાની છે, જે ઓગણીસો છપ્પનથી મરેલા જીવ ફિલ્મથી પોતાનું કેરિયર શરૂ કર્યા પછી ઘણી બધી ઢગલાબંધ ફિલ્મો ગુજરાતીઓને આપી ચૂક્યા છે. જેમ કે સિત્તેર એંસીના કે નેવના દાયકામાં અભિનય સમ્રાટ ઉપેન્દ્ર ત્રિવેદી હોય કે નરેશ કનોડિયા હોય કે પછી હોય હિતેન કુમાર, દરેકને સાથે પોતાની એક જોડી બનાવીને આ ગુજરાતીઓ સમક્ષ ફિલ્મો હિટ કરી ચૂક્યા છે. કહેવાય છે ને કે એમને એટલા બધા પાત્રો ભજવેલા હતા, કેટલાક કોમેડી હોય કે કેટલાક સંસ્કારી પાત્રો આપણને ગમતા હતા, પણ જ્યારે તે વિલનનો રોલ કરતા હતા ત્યારે દર્શકોને ગુસ્સો પણ આવી જતો હતો. તો દોસ્તો, આજે વાત કરવાની છે એવા ફિલ્મ ઇન્ડસ્ટ્રીના મહાન નાયક અને જે વિલનની ભૂમિકામાં ખલનાયક બનતા હતા, આજે એવા કલાકાર નારાયણ રાજગોર વિશે વાત કરવાની છે, જેમનું એક ફિલ્મના શૂટિંગ દરમિયાન મૃત્યુ થયું હતું અને કેટલી ફિલ્મો આજે આપણી સમક્ષ મૂકીને ગયા છે, ક્યાંથી ફિલ્મ શરૂઆત કરી હતી અને કેટલી ફિલ્મો કરી છે, દરેક ફિલ્મોની વાતો આજે તમારી સમક્ષ કરવાની છે. તો વિડીયોમાં નવા આવે છો તો વિડીયોને આખો જોજો અને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો. ધન્યવાદ.
ગયા, આ દેવો જેવો તેવો નથી.
પણ મેં એ વાતની ક્યાં ના પાડી?
તો આજે વાત કરવી છે જામનગર જિલ્લાના સોડરસા ગામમાં જન્મેલા સાત ઓક્ટોબર ઓગણીસો ઓગણત્રીસના એવા નારાયણ રાજગોર વિશે. તેમણે સોથી વધુ નાટકોમાં પોતાનો અભિનય પાથર્યો હતો અને ત્રણસોથી વધુ ગુજરાતી ફિલ્મો પણ કરી ચૂક્યા છે. તેમની છેલ્લી ફિલ્મ જોવા જઈએ તો દેશરે જોયા દાદા પરદેશ હતી, પણ કોઈ કારણોસર એમની આ ફિલ્મ પછી છેલ્લે રિલીઝ થઈ હતી જે હતી રાજ રાજવણ. અને આ અભિનય સમ્રાટ આપણી વચ્ચેથી તારીખ અઠ્યાવીસ જુલાઈ ઓગણીસો સત્તાણુંના, જેમ કે કહ્યું કે દેશરે જોયા દાદા પરદેશના શૂટિંગ વખતે કોઈ અકસ્માતમાં તેમનું અવસાન થયું હતું અને તેઓ પોતાની ફિલ્મ ક્ષેત્રે પોતાની યાદો મૂકીને આપણી વચ્ચેથી હંમેશના માટે વિદાય લઈ લીધી હતી. તો આજે વાત કરવી છે તેવા અભિનય સમ્રાટ નારાયણ રાજગોર વિશે.
હેલો દોસ્તો, કેમ છો? હું છું તમારો દોસ્ત mj Gujarati અને સ્વાગત કરું છું તમારા બધા પરિવારનું આજના આ નવા વિડીયોમાં. વાત કરીશું આજે આપણે એવા નારાયણ રાજગોર વિશે, જેમણે પોતાના કેરિયરની શરૂઆત નાટકીય ક્ષેત્રે કરી હતી, પણ અસફળતા મળતા જ તેમણે નાટકીય ક્ષેત્રેમાંથી પોતે એક ફિલ્મની ઓફર આવતા પોતાનો જે પણ રોલ છે તે ફિલ્મ માટે તૈયાર કરી દીધો હતો અને તે ફિલ્મનું નામ હતું મરેલા જીવ, અને જે આવી હતી ઓગણીસો છપ્પનમાં. આ ફિલ્મમાં તેમણે રોલ ભજવ્યા પછી, આ ફિલ્મ કર્યા પછી તેમનું આ ફિલ્મ સુપરહિટ થયું હતું અને ફિલ્મ ક્ષેત્રે તેમને બીજી ઘણી બધી ઓફરો પ્રાપ્ત થઈ હતી. ઓગણીસો ને છોતેરમાં આવેલી સતી જસમા ઓડાણ, ઓગણીસો ને બાસીમાં આવેલી પ્રેમ લગ્ન અને ઓગણીસો ને એંસીમાં આવેલી ભક્ત પ્રહલાદ, ઘણી બધી ફિલ્મોથી પોતાની કેરિયરની શરૂઆત કરી દીધી હતી અને પછી તો ઢગલાબંધ ગુજરાતી ફિલ્મો આપણી સમક્ષ આ મૂકીને ગયા છે. ગુજરાતી ફિલ્મ સંગીત અને ફિલ્મોને પ્રેમ કરનારા લોકો તેમને આજ સુધી નથી ભૂલી શક્યા. ગુજરાતી ફિલ્મોનો એક દાયકો હતો, સિત્તેરનો હોય, એંસીનો હોય કે નેવનો હોય, આ કલાકારે દરેક દાયકામાં પોતાનો અભિનય લોકો સમક્ષ એવો મૂક્યો હતો કે દરેક પ્રેક્ષકોએ તેમને પસંદ કરતા હતા અને કદાચ દરેક ફિલ્મો સુપરહિટ પણ બની જતી હતી. ઓગણીસો છપ્પનમાં મેં કહ્યું એમ મરેલા જીવથી જે કેરિયરની શરૂઆત તેમણે કરી હતી, આ પછી તો ગુજરાતીઓ માટે ઢગલાબંધ ફિલ્મો તે આપી ચૂક્યા હતા, જેમાં સત્યવાન સાવિત્રી, કલાપી, ગરવી ગુજરાતણ, વિલ એભલવાળો, લોહી ભીની ચૂંદડી, સોન કંસારી, ઘણી બધી ફિલ્મો તેઓ કરી ચૂક્યા હતા. જ્યારે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ઉપેન્દ્ર ત્રિવેદીનો યુગ શરૂ થયો ત્યારે પણ નારાયણ રાજગોરે તેમની સાથે લગભગ બધી ફિલ્મોમાં જોવા મળતા હતા અને શરૂઆત ઓગણીસો સિત્યોતેરમાં આવેલી સોન કંસારીથી કરી હતી. આ પછી તો આ જોડીએ બધી જ ફિલ્મોમાં લગભગ સાથે જ આપણને જોવા મળતા હતા, જેમ કે પાત્રી પરમાર, માણેક થમ, ગરવો ગરાસિયો, અમરસિંહ રાઠોડ, લાલવાદી ફૂલવાદી. જોવા જઈએ તો ઘણું બધું લિસ્ટ બહુ મોટું થઈ જાય છે, પણ એવું નથી કે આમણે માત્ર ઉપેન્દ્ર ત્રિવેદી સાથે જ ફિલ્મો કર્યા છે. જ્યારે પણ નરેશ કનોડિયાનો અને હિતેન કુમારનો પણ એક યુગ આવ્યો ત્યારે આ મહાન કલાકારે તેમની સાથે પણ સુપરહિટ ફિલ્મો કરી ચૂક્યા હતા. જેમ કે નરેશ કનોડિયાની સાથે એમની ફિલ્મો મેરુ માલણ હોય, રાજ રાજવણ હોય, હિરણને કાંઠે હોય, ઢોલા મારું હોય કે પછી ઉજરી મેરામણ હોય, ઘણી બધી ફિલ્મોમાં તેઓ એમની સાથે રહ્યા હતા. અને હિતેન કુમાર સાથે પણ બધાને યાદ છે કે દેશરે જોયા દાદા પરદેશ ફિલ્મ તેમણે કરી હતી.
આ મહાન કલાકારે દરેક પ્રકારના રોલ ભજવ્યા હતા. ક્યારેક કોમેડી તો ક્યારેક વિલનના પાત્રમાં અને તો ક્યારેક સંસ્કારી પાત્રમાં આપણને જોવા મળતા હતા. હિરણને કાંઠે ફિલ્મમાં ભજવેલું અરજણમુખીનું પાત્ર આજે પણ લોકોના હૃદયમાં અલગ સ્થાન પામી ચૂકેલું છે. ગુજરાતી ફિલ્મોના મહાન અભિનય સમ્રાટ અને ગુજરાતી સુવર્ણ યુગના સાક્ષી અને ઢોલિવૂડનું મુખ્ય અંગ એટલે કે નારાયણ રાજગોર. ગુજરાતી ફિલ્મ, સંગીત અને ફિલ્મોને પ્રેમ કરનારા લોકો આજે પણ તેમને ભૂલી શકવાના નથી. તો આ થોડીક જ માહિતી એમના વિશે આપણી પાસે હતી, જે તમારી સમક્ષ આપણે રજૂ કરી છે. છતાં પણ તમારી પાસે કોઈ એવા એમની ફિલ્મ વિશેની વાર્તા હોય કે એવી કોઈ વાત હોય અને તમને કયું ફિલ્મ તેમને વધારે પસંદ આવ્યું હતું, તો જરૂરથી અમારી સાથે નીચે કોમેન્ટમાં શેર કરજો. ધન્યવાદ.